જાણો ગાય હર ગાય હર અંબે જયો જયો મા જગદંબે વનમાં બેઠા.
હાલ આ દ્રશ્યો હું બતાવી રહ્યો છું બીલીમોરા શહેરના સુંબેરપુર ધામના દ્રશ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો કે આજે જળદેવી માતાનો બાવીસમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અહીંયાના જળદેવી વિકાસ સમિતિના સભ્યો ઉજવી રહ્યા છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આજે સાતમું નોરતું છે અને સાતમા નોરતાના અંતર્ગત આજે ખૂબ જ સરસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, આજે જે સાતમું નોરતું છે અને જળદેવી માતાનું જે બાવીસમો પાટોત્સવ છે અને મહાપ્રસાદનું કેવું આયોજન છે વિગતવાર જણાવો. બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે એ બાબતે કંઈક જણાવો.
આ મંદિરને લગભગ તો બે બાવીસ વર્ષ પૂરા થયા છે. બે હજાર બેમાં મંદિરનું સ્થાપન કર્યું હતું. બે હજાર બેથી લગભગ દર વર્ષે જ અમે આવી જ સેવા અને આવો જ મહાપ્રસાદનો આયોજન કરવામાં આવે છે ને દરેક દરેક દાતાઓ અમને દરેક જણનો સપોર્ટ બી મળે છે. અને આસોની નવરાત્રિ આવે તો બી અહીંયા શેરી ગરબા ગવાય છે. શેરી ગરબા તો કોઈ જગ્યાએ કારણ નથી, અહીંયા શેરી ગરબા ગવાય છે. શેરી ભગવત કથાનું આયોજન બી કરીએ છીએ. ભગવત કથા બી આવે છે. દર વર્ષે જ કંઈ ને કંઈ અમે આયોજન કરીએ છીએ દર વર્ષે જ.
આ હતા માઈ ભક્ત હતા, માતાજીની અપરંપાર કૃપા છે. બીજા પણ છે આપણી સાથે, એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ. પ્રથમ તો શું કહેશો તમે આજનું એકદમ સરસ સુંદર કાર્યક્રમને લઈ?
આજનો આ કાર્યક્રમ અમારે પાટોત્સવ જે ઉજવાય છે જળદેવી માતાનો, એ આજનો નહીં પણ વર્ષો પહેલાંથી ચાલી રહ્યો છે. અને અમે લોકો અહીંયા નાના હતા, બાળપણથી નાનું મંદિર હતું ત્યારથી આ મંદિરને જોયું છે. તો માતાજીની શ્રદ્ધા પણ ખૂબ છે બધા પર લોકો પર, અને અહીંયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર વર્ષે આવીને મહાપ્રસાદનું પણ આયોજન કરેલું હોય તેનો પ્રસાદ પણ લે છે માતાજીનો. અને માતાજીના આશીર્વાદ ખૂબ સરસ છે કે આજે હું મારી જે પોસ્ટ પ્રેસિડેન્ટ તરીકેની પોસ્ટ લીધી તો માતાજીના આશીર્વાદ થકી જ હું આવી છું, એટલે માતાજીનો મારા પર ઘણો ઉપકાર થયો છે. તો આજે એટલું જ હું કહીશ કે માતાજીની જે અમારા ફળિયામાં સ્થાપન છે તો ફળિયાના લોકોનો પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને લોકોનો પણ સારો સહકાર મળે છે અને સારી મોટી સંખ્યામાં અહીંયા દર વર્ષે સાલગીરીની ઉજવણી થાય છે.
અહીંયા બીજા પણ સભ્ય છે, એમની સાથે વાત કરીએ. આજના કાર્યક્રમને લઈને શું કહેશો?
તો આ તો શ્રદ્ધાનો વિષય છે, એમાં વિશેષ તો કંઈ એવો હતું જ નથી, પરંતુ આ મંદિર સમજો નાની ડેરી તરીકે હતું અને ત્યાર પછી આ કાર્યકર્તાઓ અને અહીંના દરેક વ્યક્તિને માતાજી પર એટલી શ્રદ્ધા હતી કે આ ડેરીનું આપણે જીર્ણોદ્ધાર કરીએ અને મોટું મંદિરનું સ્વરૂપ આપીએ.
બરાબર.
અને એ મંદિરનું સ્વરૂપ આપ્યાના અમારે બાવીસ વર્ષ થયા અને બાવીસ વર્ષથી દર વર્ષે ચૈત્ર સાતમનું આનું પાટોત્સવ અમને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને તે દિવસથી આજે બાવીસમું વર્ષ ચાલે. દર વર્ષે આટલો જ મહા ઉત્સાહ અને આનંદથી આ મહાપ્રસાદનું પણ આયોજન થાય છે, અહીં આપણે હવનનું પણ આયોજન થાય છે અને અહીંના દરેક ઉપસ્થિત લોકો બહુ રંગે ચંગે આનંદમાં.
આજે લગભગ મહાપ્રસાદનું જે આયોજન છે, કેટલાક ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે?
મહાપ્રસાદમાં ઓછામાં ઓછામાં ઓછા સાડા ચારથી પાંચ હજાર વ્યક્તિઓ દર વર્ષે આ મહાપ્રસાદનો લાભ લે છે અને માતાજીની અસીમ કૃપા છે કે આટલા વ્યક્તિઓની મેદની હોવા છતાં અહીંના કાર્યકર્તાથી માંડીને અહીંના મોહલ્લાના દરેક દરેક વ્યક્તિઓ સ્વૈચ્છિક સ્વયં કાર્યકર્તા, પણ કોઈને કહેવું નથી પડતું કે આ કામ તમે કરો. એમને દેખાય છે કે અહીંથી મારે થાળી ઉઠાવી છે, કોઈને કહેવું નહીં, પણ સ્વૈચ્છિક લઈ લે છે. અહીંયા જે
એક સભ્ય સભ્ય છે, એમને પણ પૂછીએ. હવે આજના જે કાર્યક્રમને લઈને સહયોગી જે દાતા છે આપણા હાલ નિવાસી કેનેડા સુરેશભાઈ ગાંધી, બરાબર, એમનો પણ આ મંદિરમાં ખૂબ જ સિંહ ફાળો રહ્યો છે અને અને લગભગ આ આજે બાવીસ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન થાય છે.
બરાબર બરાબર.
શરૂઆતમાં થોડુંક થયું, પણ હવે તો એકદમ લાગે છે કે જાહો જાલી દેખાય છે, બરાબર ને?
ના, સુપર સુપર, એકદમ સુપર.
એને લઈને શું કહેશો?
જળદેવી માત કી જય. જે સિસ્ટમથી જે જળદેવી માતાનો ઉત્સવ જે અત્યારે ચાલી રહેલો છે એ દિવસ વર્ષે વર્ષે ઘણી પ્રગતિ કરી રહેલો છે. એ એ આસ્થાનો વિષય છે ને જે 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 એના પર આસ્થા રાખી છે, જે જે માણસો દાન પુણ્ય સહકાર આપે છે, એમની ઘણી ઘણી પ્રગતિ થઈ છે. અને જે જે એના અંદર જેટલા માછીમારના, જેટલા મોહલ્લાના જે જે જુવાનિયા છોકરાઓ છે, એ લોકોનો સાથ સહકાર, મહેનત, બહુ બહુ મહેનત છે ખરેખર. જે જુવાનિયા જે દરેક વખત, તેમજ બહેનોની બી બહેનોની બી બહુ મહેનત છે એના અંદર. ને દરેકે જે જે શ્રદ્ધાથી તમે જળદેવી માતાની આરાધના કરી છે, એ લોકોને એ લોકોનું ફળ મળી રહે છે. તેમજ જે સુરેશ સુરેશભાઈ તરફથી બી જે આ મેઇન જે એની સ્થાપના કરવામાં આવેલી હતી તેનો બી એમનો સિંહ ફાળો છે અને એ કાયમ આ મંદિર માટે પોતાનું દાન પુણ્ય એ આપતો રહે છે, સહકાર આપતો રહે છે.
દરેક વ્યક્તિને જણાવવાનું કે જમવાનું.